Halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું રોઝમીન પઠાણ. થરાદ જિલ્લાના વાવ એસઓજીની સરાહનીય કામગીરીનું સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારના મોરવડા ગામની સીમમાં હાઈવે રોડ ઉપર પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટની દારૂ બોટલોની પેટીઓ નંગ એકસો ત્રણ, ટોટલ બોટલ તીન, કુલ્લે નંગ ત્રણ હજાર સાતસો ચુમ્માલીસ, કિંમત રૂપિયા દસ લાખ દસ હજાર ચારસો પિસ્તાલીસ તથા મોબાઈલ સાથે મળી કુલ કિંમત રૂપિયા પંદર લાખ પંદર હજાર ચારસો અડતાલીસનો મુદ્દા માલ પકડી પાડતી જબ્બાસ હોનહાર એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી. હકીકત આધારે તો સુઈ ગામથી મોરવાડ રોડ ઉપર પિકઅપ ડાલા ગાડી number G J zero eight A W six seven eight ફોરની તપાસ કરતા ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો મુદ્દામાલ કબજે કરી સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને માલ મગાવનાર અને ગાડી માલિકની તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ભરત ચૌધરી, વાવ થરાદ.